અંકલેશ્વર તથા આસપાસના વિસ્તારમાં હાઈવેને અડીને બિલાડીના ટોપની જેમ ફાટી નીકળેલા ભંગારિયાઓ સામે શનિવારે બપોર બાદ પોલીસે તવાઈ બોલાવી હતી. અંસાર માર્કેટ સહિતના વિસ્તારમાં પોલીસના ધાડેધાડા ઉતરી પડ્યા હતા અને ગોડાઉન ચલાવવા માટે મંજૂરી છે કે નહીં સહિતની બાબતોની તપાસ આદરી હતી. અંકલેશ્વર અને પાનોલીમાં ઉદ્યોગોની સાથે ભંગારનો વ્યવસાય પણ ઝડપથી વિકસી રહ્યો છે. નેશનલ હાઈવેને અડીને આવેલ ભંગારના ગોડાઉનોમાં છાસવારે આગના બનાવો બની રહ્યા હતા. આગના ઓથા હેઠળ ભંગારિયાઓ કેમિકલયુક્ત કચરો સળગાવતા હોવાની બૂમો ઉઠી હતી. આ ઉપરાંત થોડા દિવસો પહેલા બાકરોલ ગામ પાસે ઉકાઈ કેનલમાં કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરી દેવાયો હતો, જેના કારણે 3 લાખથી વધારે લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. શનિવારના બપોર બાદ અંકલેશ્વર અંસાર માર્કેટ, તેની આજુબાજુમાં આવેલ ભંગાર માર્કેટ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું. ભંગાર માર્કેટમાં લાયસન્સ વેરિફિકેશન, ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા, ભંગાર માર્કેટમાં રહેતા ઈસમોના આઈડી વેરિફિકેશન સહિતના મુદ્દે ઓપરેશન ભંગાર માર્કેટ શરૂ કર્યું છે. પોલીસની મેગા કોમ્બિંગને લઈ બિનઅધિકૃત ભંગારનો વેપલો ચલાવતા ભંગારિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વરમાં અંદાજે 5000થી વધુ ભંગારના ગોડાઉન, દુકાન સહિત ટ્રેડર્સ આવેલા છે. વિવિધ માર્કેટમાં ભંગાર, રાસાયણિક કચરાના નિકાલ સહિત વિવિધ પ્રવૃત્તિ માટે જરૂરી સંબંધિત વિભાગની મંજૂરી લેવામાં આવી છે કે કેમ તે પણ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસની કાર્યવાહીના પગલે ભંગારિયાઓમાં દોડધામ મચી ગઈ છે.